મોરબીના માળિયાની અંદર લૂંટનો બનાવ બન્યો. માળિયાના સરવડ ગામની અંદર લૂંટનો બનાવ. વહેલી સવારે ચાર શખ્સે ઘરમાં ઘૂસી અને લૂંટ ચલાવી. પાંચ હજારની રોકડ, સોનાની બુટ્ટી, સાંકડા અને મોબાઈલની લૂંટ ચલાવી. દંપતી સવારે ઉઠ્યા ત્યારે લૂંટારુઓ પાછળથી ઘરમાં ઘૂસી ગયા. મગનભાઈ સુરાણી અને તેમના પત્ની જશુબેનને માર મારી અને લૂંટ ચલાવી. સરવડ ગામની અંદર અન્ય એક મકાનની અંદર પણ ચોરી કર્યાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. તો મોરબીના માળિયાના સરવડ ગામની અંદર આ લૂંટનો બનાવ બન્યો છે. વહેલી સવારે ચાર શખ્સો ઘરમાં ઘૂસી ગયા અને લૂંટ ચલાવી. પાંચ હજારની રોકડ, સોનાની બુટ્ટી, સાંકડા અને મોબાઈલ સહિતનો સામાન લૂંટીને ચાલ્યા ગયા. મગનભાઈ સુરાણી અને તેમના પત્ની જશુબેનને માર મારી અને લૂંટારુએ લૂંટ ચલાવી. આ સાથે જ ગામના અન્ય એક મકાનની અંદર પણ લૂંટ ચલાવવામાં આવી. તો મોરબીના માળિયાના સરવડ ગામની અંદર બન્યો લૂંટનો બનાવ.